Praise the Lord. Good evening. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમારી સાથે રહો. આપણી પાસે જીવતા ઈશ્વરનું વચન છે, બીતો નહીં, કેમ કે જેઓ આપણી સાથે છે તેઓ તેમની સાથે જેઓ છે તેઓના કરતા વિશેષ છે. આપણી સામે અઢળક મુશ્કેલીઓ છે, દુઃખો છે, ચિંતાઓ છે, તકલીફો છે, તો બીએ નહીં, ગભરાઈએ નહીં. ભલે શૈતાનની ઘણી મોટી મોટી દુષ્ટ યોજનાઓ આપણી સમક્ષ કરવામાં આવી હોય, પણ વિજય તો ઈશ્વરનો થવાનો છે, જીવતા દેવનો થવાનો છે. Hallelujah, praise the lord. નહેમ્યાની સામે પણ જીત ના મેળવી શકીએ એમની વિરોધની બાબતો. Hallelujah, praise the lord. વિશ્વાસ રાખીએ, પ્રાર્થના કરીએ. પ્રભુ આજે પણ એ જ ઈશ્વર છે જે આપણી પ્રાર્થનાઓ સાંભળે છે અને ઉત્તર આપે છે, આપણું રક્ષણ કરે છે, આપણને સંભાળે છે, આપણને બચાવે છે. હાલેલુયા. તેઓ દરેક પરિસ્થિતિમાં આપણી ખબર લે છે, આપણી મુલાકાત લે છે. જો તમે અનુ પ્રભુના છે, આપણા માલિક પ્રભુ છે અને આપણું જીવન આપણે પ્રભુની પાછળ વિતાવી રહ્યા છે, તો આજે સાંજે કહીશ, ગભરાવાની, બીવાની જરૂર નથી. Hallelujah, praise the lord. કેમ કે પ્રભુ જાણે છે એમના ભક્તોનું રક્ષણ કરવાનું, તેમને બચાવવાનું અને તેમની અરજો પૂરી કરવાની. હાલેલુયા. એલિયા માટે એલિયા માટે જીવતા ઈશ્વરે કાગડાઓને ઉપયોગમાં લીધા હતા નહીં? Praise the lord. એ રોતેમ વૃક્ષ તળે જ્યારે સૂઈ ગયો હોય છે, ત્યાં પર દૂત દ્વારા એને પાણી અને રોટલી પૂરા પાડવામાં આવે છે. સ્ત્રીના ત્યાં આગળ દુકાળ વર્ષ દરમિયાન તેનું પોષણ કરવામાં આવે છે. પ્રભુ જાણે છે એમના બાળકો માટે કયા સમયે તેમનું રક્ષણ કરવું તેઓ જાણે છે, કયા સમયે તેમને ખોરાક આપવો તે જાણે છે.
તિબેરિયસના સમુદ્ર કાંઠે પ્રભુ એમના શિષ્યોને પૂછે છે, છોકરાઓ, તમારી પાસે કંઈ ખાવાનું છે? તેઓ જાણતા હતા નથી, પણ એમણે પહેલેથી જ અંગારા પર શેકેલી માછલી રોટલી તૈયાર રાખી હતી. તેમને કહે છે, આવો નાસ્તો કરી લો. Hallelujah, praise the Lord. દેવ જાણે છે કોને રોટલીની જરૂર છે, માછલીની જરૂર છે, સાજાપણાની જરૂર છે. પિત્તરના ઘરે આવીને તેમની સાસુને બીમારીમાં જુએ છે, તેમને તાવને ધમકાવે છે, તે સાજી થાય છે, તેમની સરભરા કરે છે. હાલેલુયા. પણ ક્યારે? લાજરસની બેન મરિયમ જેમ સારો ભાગ પસંદ કરે છે, એમના ચરણોમાં બેસે છે. હાના પ્રભુ મંદિરમાં ગઈ. હાલેલુયા. દેવની આગળ તેણે પોતાનું હૃદય ઠાલવ્યું. હાલેલુયા. અને ખરેખર પ્રભુ સાંભળે છે. નહીં, મેં ઘણીવાર કહ્યું છું, મેં ઘણીવાર કહ્યું હશે, હું જ્યારે સાપુતારા હતો ત્યારે ત્યાં એક ચર્ચ હતું. સ્કૂલની બોર્ડિંગ છે, સ્કૂલ છે અને એની અંદર એક કેથોલિક ચર્ચ છે. અને મારે હોટલથી સૌથી નજીકમાં એ ત્યાં વોકિંગ ડિસ્ટન્સમાં હતો. ત્યારે હું સવારે વહેલો નીકળી જાઉં, હૃદય મારું રડતું હોય કે પ્રભુ મને પાછો લઈ જાઓ, એક સારી જોબ આપીને, મને ગમતું નથી. ચોક્કસ જોબ ખૂબ સરસ હતી, હું ત્યાં આગળ મેનેજરના લેવલ પર હતો અને બધું સારું હતું. મને મારા પરિવાર સાથે રહેવાની ઈચ્છા થતી હતી, પણ જોબ વગર કેમ ન જવું? પણ જ્યારે સતત રોજ પ્રભુની આગળ નમી જતો હતો, મારે વહેલું જવું હોય પણ ત્યાંનો સ્ટાફ અને એ વિસ્તારના વોચમેનને બધા મને ના કહેતા કે તમારે સવારમાં વહેલું નહીં જવાનું, વાઘ ફરતા હોય છે, પાણી પીવા. અમારી હોટલની પાછળ જ તળાવ હતું, ત્યાં પાણી પીવાને માટે વહેલી સવારમાં આવતા હોય છે. પ્રભુ મંદિરના ફાધરે આદેશ આપ્યો હતો કે આ ભાઈ જ્યારે પણ આવે ત્યારે એમને માટે પ્રભુ મંદિર ખોલવું. અને બહુ સુંદર એ નાની જગ્યા હતી, પણ હું ત્યાં આગળ ઘૂંટણો પર રહેતો હતો અને આંસુ સાથે પ્રભુને કહેતો હતો, પ્રભુ મારા માટે અશક્ય છે.
પણ તમે તો બધું શક્ય કરી શકો છો. ઘણી વાર હું જોતો, સવારમાં બહાર નીકળતો ત્યારે એ બધા જ પર્વતો અડધા અડધા દેખાતા હોય, વાદળોથી ઘેરાયેલું હોય એ ભાગ. અને એ તરફ જોતો જોતો હું પ્રભુ મંદિર તરફ જોઉં, એ તરફ વાદળો તરફ અડધા ઢાકેલા પર્વતોને જોઈને હું મનમાં ગીત શાસ્ત્ર એકસો એકવીસ બોલતા બોલતા આગળ વધતો. હું પર્વતો તરફ મારી આંખો ઊંચી કરીશ, મને ક્યાંથી સહાય મળે છે? અને બોલતો બોલતો હું જતો. અને એ સમય દરમિયાન બહુ નજદીકથી મેં ઈશ્વરની કૃપા જોઈ. હાલેલુયા. તમે વિચાર કરો કે મેં સ્ટાફને જે ન્યૂઝપેપર કાચ સાફ કરવા માટે આપ્યા હતા એ જૂના હતા, કાચ સાફ કરવા માટે ઉપયોગમાં લેવાના માટે. અને ત્યાં મારા સમય હું જ્યારે હતો ત્યારે એક દિવસ લેટ આવતો હતો પેપર, સેમ ડે ડિલિવરી ન હતી. ત્યારે ટ્રાફિક ટ્રાન્સપોર્ટ ઓછો હતો. અત્યારે તો ઘણું બધું બદલાઈ ગયું છે, ત્રીસેક વર્ષમાં ઘણું ચેન્જ થઈ ગયું. પણ એ સમયમાં બહુ વ્યવસ્થાઓ ન હતી. અને જૂનું પેપર મારી પાસે ઓઢીને આવ્યું અને જ્યારે મેં હાથમાં લીધું ત્યારે એમાં એક કોલેજમાં લેક્ચરની જાહેરાત હતી. લેક્ચરની જાહેરાત એ પણ મારા માટે અશક્ય. અમારા સમયમાં હોટેલ મેનેજમેન્ટમાં ડિગ્રી કોર્સ ન હતા, ફક્ત ડિપ્લોમા હતા. ડિપ્લોમાના બેઝ પર સ્પેશિયલાઇઝેશનમાં જોબ મળવી મુશ્કેલ હતી. પણ તેમ છતાં પણ જ્યારે હું ઘરે આવ્યો મારા મમ્મીની ખબર જોવાને માટે, ત્યારે મેં ઈમેલ કર્યો અને મને તરત રિપ્લાય આવ્યો. મને પૂછવામાં આવ્યું, તમે ક્યાં છો અત્યારે, સાપુતારા છો કે તમારા ઘરે છો? મેં કહું, હું રજા પર આવ્યો છું ત્રણેક દિવસની. હાલેલુયા. અને ત્યાં આગળ અશક્ય રીતે પ્રભુએ મને જવાબ અપાવી. ઇન્ટરવ્યુમાં કોઈ રીતે હું પાસ ન હતો, કેમ કે શિક્ષણના પ્રશ્નો મને પૂછવામાં આવેલા જેનાથી હું ઘણો દૂર હતો. પણ એક જવાબ, એક પ્રશ્નો મેં એમને કર્યો હતો, જાણે પ્રભુ તરફથી બોલાયો હોય, એના પર તેઓ ઇમ્પ્રેસ થઈ ગયા. જે ડાયરેક્ટર ઇન્ટરવ્યૂ લેતા હતા કે હું જે પ્રેક્ટિકલ અત્યારે કામ કરું છું એ તમારામાંના કોઈ બેસ્ટ કરી શકશે નહીં, કારણ કે હું સતત સોળ વર્ષથી ઇન્ડસ્ટ્રીમાં કામ કરી રહ્યો છું.
માફ કરજો, અગિયાર વર્ષથી ઇન્ડસ્ટ્રીમાં કામ કરી રહ્યો છું. પ્રભુ બોલાવે છે, કયા સમયે શું બોલવું એ પણ આપે છે. જોબ પણ પ્રાપ્ત થઈ. ચોક્કસ એક મોટો પગાર છોડીને પ્રોબેશન પીરિયડમાં જે મળતા હતા એના કરતાં પણ અડધી સેલેરીમાં કામ કરવાની શરૂઆત કરી, પણ પ્રભુ લઈને આવ્યા. Hallelujah, praise the lord. વિશ્વાસ રાખીએ, વિશ્વાસ કરીએ, પ્રાર્થના કરીએ, પ્રભુએ આપેલું ધોરણને પકડી રાખીએ, સારો ભાગ પસંદ કરીએ આપણા જીવનમાં, મરિયમની જેમ પ્રભુના ચરણોમાં રહીએ. અને આજે પણ એ જ ઈસુ છે કે તમારી મારી પ્રાર્થનાઓ સાંભળીને ઉત્તર આપે છે. Hallelujah, praise the lord. આવો એક નાની પ્રાર્થના સાથે દિવસના અંતના ભાગમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. દિવસના અંતે ફરીવાર પ્રભુ અમારા પર આ મોટી દયા અને કૃપા તમે કરી છે, તમારી સમક્ષ નમી શક્યા છે. અમે અત્યારે તંદુરસ્ત છે, સાજા ભલા છે, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, જેઓ અત્યારે ભલા નથી, સારા નથી, બીમાર છે, માંદગીના બિછાના પર છે, દુઃખમાં છે, હતાશા છે, નિરાશા છે, ચિંતાઓમાં છે પ્રભુ, સર્વ લોકો માટે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમ અને જે રીતે તમારા બાળકોને તમારી સહાય અને મદદની જરૂર છે, અત્યારે તે જ પ્રમાણે થવા દો પ્રભુ. માદાઓ પોતાનું બિછાનું ઉચકીને પ્રભુ ચાલતા થાય, તેમના રોગો જે નિદાન થયા છે એમાંથી તેઓ સાજા થાય પ્રભુ. ડોક્ટરોએ જે રોગોને ડાયગ્નાઇઝ કર્યા છે, નિદાન કર્યા છે, એ રોગોમાંથી તેઓ સંપૂર્ણ સાજા થઈ જાય પ્રભુ, તેવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. બંધનોમાંથી છોડાવજો પ્રભુ, વ્યસનોમાંથી છોડાવજો, ખોટા સંબંધોમાંથી, વ્યભિચારમાંથી, કુટેવમાંથી તમારા બાળકોને છોડાવજો પ્રભુ. શેતાની બાબતોમાંથી છોડાવજો. તંત્ર મંત્ર કરવામાં આવ્યું હોય, જાદુ ક્રિયા, મેલી વિદ્યા ખવડાયેલું હોય, પીવડાવેલું હોય પ્રભુ, બધું તૂટી જાય પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેક બાળક જેઓ તમારી આગળ નમે છે સર્વને અમે તમારા પવિત્ર લોહીમાં ઢાંકી દઈએ છીએ. મોટી દયા અને કૃપા કરીને તેમની વિરુદ્ધના બંધનો તમે તોડજો. હા પ્રભુ, તેમની આર્થિક પરિસ્થિતિને પણ તમે મજબૂત કરજો પ્રભુ. તેમની જોબને આશીર્વાદિત કરજો, તેમના બિઝનેસને તમે આશીર્વાદિત કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તેમના આવકના સાધનોને પ્રભુ, તેમની નોકરીને, બિઝનેસને આશીર્વાદિત કરજો. લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો. તૂટેલા ઘરો પ્રભુ હવે જોડાઈ જાય પ્રભુ, ડિવોર્સ ખાલી થાય પ્રભુ. જે તે લડાઈ ઝઘડાનું કારણ હોય પ્રભુ, એ હંમેશાના માટે કારણ દૂર થઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો પ્રભુ, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. હા પ્રભુ, તેમની વિરુદ્ધના પ્રભુ તમામ પ્રભુ તહોમતો, કોર્ટ કેસો, એફઆઈઆરો, ખોટા પ્રભુ ખોટી બાબતો પ્રભુ જે કંઈ તેમની વિરુદ્ધમાં છે પ્રભુ, તમે આજે એને દૂર કરો પ્રભુ. દરેક એવા સંગઠનો પ્રભુ પિતા, અને પ્રભુ દરેક એવા વ્યક્તિગત રીતે તેમના પર મૂકવામાં આવેલા આરોપો અને પ્રભુ તેમના જે કંઈ બાબતોને પ્રભુ તેમની જોબમાં, તેમના બિઝનેસમાં, તેમની સેવામાં જે કંઈ હેરાનગતિ કરવામાં આવી રહી છે પ્રભુ, એમાંથી તમે એમને છોડાવો, બહાર કાઢો પ્રભુ. અને પ્રભુ તમારા બાળકોનું કામ રૂંધાય નહીં પ્રભુ, સેવાનું કામ રૂંધાય નહીં પ્રભુ, તેમની બિઝનેસને પ્રભુ રોકી ના શકાય પ્રભુ, તેમની જોબમાં પ્રભુ રૂકાવટ ઊભી ના કરી શકાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. જેઓ નોકરી શોધે છે તેમને તમે જોબ આપો છો. વિશેષ શૈલેષભાઈ માટે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમે એક સર્વ શ્રેષ્ઠ જોબથી પ્રભુ તેમને નવાજજો. તમારા માટે પ્રભુ તમારા દીકરાએ પ્રભુ જ્યારે એ જોબને છોડી છે પ્રભુ, ત્યારે પ્રભુ તમે તેમને જોબ પૂરી પાડજો પ્રભુ. પ્રભુ અત્યારે ખાસ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ પ્રભુ મન બુદ્ધિના છે, માનસિક રોગીઓ છે, વિકલાંગો છે પ્રભુ, એમના પર તમારી કૃપા થવા દો. તેમને પર પ્રભુ તમે સાજા કરજો. વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો પ્રભુ. તેમના દુઃખને પ્રભુ તમે નોંધ મળજો પ્રભુ. જે ઘરોમાં મરણે પ્રવેશ કર્યો છે પ્રભુ, એ ઘરમાં તમારો સ્વર્ગીય દિલાસો આપજો પ્રભુ. જેમને અત્યારે પ્રભુ કેન્સર જેવા રોગોની જાણ થઈ છે પ્રભુ, જીવલેણ રોગો તેમના શરીરમાં નિદાન થયા છે પ્રભુ, તમે તેમને સાજા કરજો પ્રભુ.
હા પ્રભુ બાપ, એમની નિરાશા, હતાશા, ઘણા લોકો ભાગી પડ્યા છે પ્રભુ, મદદ કરજો. એવા રોગોમાંથી તમે તેમને સાજા કરજો. ડિપ્રેશનમાં છે તેમાંથી તમે તેમને બહાર કાઢજો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપજો, વિઝા ઇન્ટરવ્યુમાં પાસ કરજો. તેમને વિદેશ જવાના સ્વપ્નને પ્રભુ પિતા, તેમના આયોજનને તમે આશીર્વાદિત કરજો, સફળતા આપજો પ્રભુ, એવી પ્રાર્થના કરી છે પ્રભુ. રાત્રિમાં રક્ષણ કરજો, મુસાફરીમાં બધાને સલામત લાવજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. તમારી પોતાની પવિત્ર હાજરી સર્વ લોકોની સાથે રાખજો પ્રભુ. અને આ સમયે પ્રભુ, જે પ્રમાણે તમારે લોકોને તમારી જરૂર હોય તમે તેમને મદદ કરજો. આ પળ અને આ મિનિટ સુધીમાં થયેલા અમારા બધા પાપોને માફ કરજો અને સવારમાં ફરીવાર તમારું પવિત્ર નામ લેવાને માટે તક આપજો એવું માગતા બાપ, અમારી પ્રાર્થના તમારા વાલા દીકરાને, મારા ઉદ્ધારક તારનાર પ્રભુ ઈસુના નામમાં સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.